ના જુઓ.
સપના નથી જોતો માં. તારા દીકરા પર ભરોસો ન હોય તો પૂછી જો વીણાને. આરે વીણા.
વીણા, વીણા પણ આવી છે.
હા માં.
દીકરી, દીકરી, આ મંગલ સાચું કહે છે? તું આ ઘરની?
હા માં, જો તમારા આશીષ હોય તો.
મારા આશીષ, મારા આશીષ શા માટે ન હોય દીકરી? પણ નગર શેઠ,
એમના આશીર્વાદ મેં આજ્ઞા લઈને આવી છું, કાયમ માટે.
કાયમ માટે, કાયમ માટે. પણ વીણા દીકરી,
ફિકર ન કર મંગલની માં, લગન વગર વહુને ઘરમાં બેસાડીએ તો આપણું ખોયડું લાગે, આપણો કઠિયારાવાસ લાગે.
સાચી વાત છે, સમજુ, સાચી વાત છે.
સારો દી જોઈ આપણે બેવના લગન કરશું, ત્યાં સુધી વીણા મારે ઘેર રહેશે. બસ મારે ત્યાં. હાલ દીકરી.
આ કાકીને કન્યાદાન દેવાના બહુ પ્રકાશ.
નગરશેઠને ત્યાંથી વીણાને બદલે વેલીનું નાળિયેર, અને એ તમે સ્વીકારશો? બાપુ, તમે તમારી આબરૂની મોટી મોટી વાતો કરતા હતા, એનું શું? નગરશેઠ એક વખતે વેણ નાખે અને પોતાની આબરૂ ખાતર પાછળથી ફરી જાય, અને ફેરવેલું વેણ તમે સ્વીકારશો? બાપુ, તમારી પ્રતિષ્ઠાને સમાજમાં ડાઘ લાગે, સમાજમાં નીચે જોવાનું થાય, એ સગપણ મને મંજૂર નથી.
અજય બેટા, વ્યવહારમાં ઘણીવાર કડવા ઘૂંટડા ગળી જવા પડતા હોય છે. વીણાના નારિયેળને બદલે વેલીનું નારિયેળ આવ્યું છે, એ વાત તો આપણી વચ્ચે જ રહેવાની છે. બહારના સમાજમાં તો માત્ર એટલી જ જાણ થશે કે બે મોટા ઘરની વચ્ચે સંબંધ બંધાયો, અને એથી એ વધારે તો મને તારા શબ્દોના પડઘા હજી મારા કાનમાં ગુંજ્યા કરે છે. તું હવે પુખ્ત વયનો થયો છે.
ગમે તેમ હોય, પણ મને વેલી સાથેનું સપન મંજૂર નથી. તમે આ નાળિયેર પાછું મોકલાવી દો.
નારિયેળ પાછું મોકલાવી દો તો પછી લાવ તલવાર અને ઉતારી લે તારા બાપનું માથું, અને એ સગપણના નારિયેળ સાથે વાળેલું માથું મોકલાવી દે, જેથી નગર શેઠને મારે જવાબ દેવો ના પડે. જીવ જાય તો ભલે, પણ તમારું વેણ કદાપી પાછું નહીં ફરે.
ઠીક છે બાપુ, તમને ભાવે તેમ કરો.